નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ભીખાપુરા ગામે આજરોજ સુરત ડેપો સંચાલિત સુરત પાવાગઢ ભીખાપુરા બસ સુરત ડેપો દ્વારા ચાલુ કરવામાં આવી હતી. જે બસ જૂની, વર્ષો જૂની હતી, પરંતુ આ રૂટની આવક સારી હોવાના કારણે ડેપો મેનેજર અને રેગ્યુલર કંડક્ટર જીગરભાઈની મહેનતથી અને રજૂઆતથી ખુશ થઈ સુરત ડેપો મેનેજરે નવીન બસ ફાળવતા ભીખાપુરાના ગ્રામજનો વતી આ બસનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા ડ્રાઈવર, કંડક્ટર તેમજ ડેપો મેનેજરને અને ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ગામના સરપંચ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. સાથે સાથે ગ્રામજનોમાં એ પણ એક ચર્ચા હતી કે સુરત ડેપોની ગાડી ભીખાપુરા જો રેગ્યુલર આવતી હોય તો કરજણ ડેપોની ચાર રૂટ જે રેગ્યુલર હતા તે બંધ કેમ કરાયા છે, તે પણ લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. કરજણ ડેપોની બસો પણ જે રૂટ બંધ થયા છે તે રૂટો ફરીથી ચાલુ કરવા માટે પ્રજાની માંગણી છે. જો કરજણ ડેપોની બસો રૂટ મુજબ ચાલુ કરવામાં નહીં આવે તો અહીં રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી પણ લોકોએ ઉચ્ચારી છે. પરંતુ હાલ પૂરતા તો છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકાના ભીખાપુરા ગામે સુરત ડેપોથી સુરત પાવાગઢ ભીખાપુરા ડાયરેક્ટ બસ ચાલુ કરવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી છે.
આજરોજ સુરત ભીખાપુરા જે ડેલી બસ આવે છે એ અમારે પરિવહન મંત્રી પરિવહન મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબે અમને નવી બસ ફાળવી અને જે યાત્રીગણને સુખ સુવિધા પૂરી કરી તે બદલ એમનો અમે આજે પૂરા ગ્રામજનો વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હર્ષ સંઘવી.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.